Chhotaudepur તાલુકા સમસ્ત આદિવાસી સમાજમાં લગ્ન પ્રસંગમાં એક ડીજેની મંજૂરી આપવા માટે તાલુકા સરપંચ સંઘના નેજા હેઠળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજને બિનજરૂરી ખર્ચથી બચાવવા માટે છોટાઉદેપુર તાલુકાના આદિવાસી સમાજની એક મીટિંગ તારીખ 18મી જાન્યુઆરી 2025ના રોજ તાલુકા શાળા નંબર 1 ખાતે મળી હતી, જેમાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સર્વાનુમતિથી લેવાયેલો નિર્ણય મુજબ ગામોમાં લગ્ન પ્રસંગમાં બિનજરૂરી વધુ પડતા ડીજે લાવીને દેખાદેખી કરી સમાજમાં ખોટા ખર્ચા થઈ રહ્યા છે અને બિનજરૂરી ખર્ચને કારણે સમાજ આર્થિક તંગી તરફ જતા સમાજને રોકવાના અર્થે લગ્ન પ્રસંગમાં એક જ ડીજેની પરવાનગી આપવા માટે છોટાઉદેપુર તાલુકા સરપંચ સંઘના નેજા હેઠળ તાલુકાના તમામ સરપંચો ભેગા થઈને આજરોજ તારીખ 23મી જાન્યુઆરી 2026 અને શુક્રવારે સવારે 11 કલાકે મામલતદારને આવેદનપત્ર આપી એક જ ડીજેની પરવાનગી આપવા માટે માંગ કરવામાં આવી હતી અને પરવાનગી વગરના વધુ ડીજેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
સામાજિક આગેવાનો દ્વારા અને છોટાઉદેપુર સરપંચ સંઘ દ્વારા સમાજની અંદર આવનારા જે લગ્ન પ્રસંગો છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ડીજે વાગતા હોય છે, તો સમાજના હિત માટે અમે લગ્ન પ્રસંગની અંદર એક જ ડીજેની પરમિશન મળે અને એ જ ડીજે વાગે એવી વ્યવસ્થા ગોઠવવા માટે અમે આ એક મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે. અને આવનારા સમયની અંદર જો સમાજની અંદર ખરેખર જાગૃતતા લાવવી હશે તો આપણે આ લગ્ન પ્રસંગોની અંદર જે ડીજે વધારે પ્રમાણમાં વાગે છે એના બદલે એક જ ડીજે વગાડે અને આપનો જે સુખનો પ્રસંગ છે એ આપણે સૌ કાઢીએ, એના માટે અમે એક આવેદનપત્ર આજે આપ્યું છે. અને આવનારા સમયની અંદર આનું અમલ સમાજની અંદર થશે એવી અમને સૌને આશા છે.
આજરોજ છોટાઉદેપુર તાલુકાના સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અને સરપંચ સંઘના માધ્યમથી છોટાઉદેપુર તાલુકામાં આવનારા દિવસોમાં લગ્નની સિઝનો ચાલુ થવાની છે, ત્યારે લગ્નોની અંદર એકથી વધુ ડીજે વગાડવાની પ્રથા ચાલે છે, જેના કારણે આર્થિક રીતે સમાજને ખૂબ નુકસાન થાય છે. સાથે સાથે વધુ ડીજે આવવાના કારણે અવાજનું પણ મોટા પ્રમાણમાં પ્રદૂષણ થાય છે. અને બીજી વિશેષ વાત એ છે કે ખાસ કરીને આ ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં જ્યારે લગ્નો શરૂઆત થાય છે એ જ સમયમાં વિદ્યાર્થીઓની પરીક્ષાઓ પણ ચાલુ થાય છે અને આવા સંજોગોમાં ગામોમાં મોટા મોટા લાઉડ સ્પીકરોથી વધુ પડતા ડીજે વાગે છે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસમાં પણ ખૂબ ખલેલ પહોંચે છે. અને એના માટે અમે લોકો સમસ્ત સમાજ ભેગું થઈને આ પ્રથા જે વધુ ડીજે વગાડવાની જે પ્રથા છે એ બંધ થાય અને સમાજમાં આવા લગ્નોની અંદર સુચારુ સંચાલન થાય અને એક સ્વતંત્રતા આખા તાલુકામાં રહે એના માટે આજરોજ અમે આવેદનપત્ર માનનીય મામલતદાર સાહેબશ્રીને પાઠવ્યું છે.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.